લો બજેટમાં જેમને યુનિક વસ્તુ અને પાર્ટીવેર વસ્તુ પહેરવી છે ને, એમની માટેનું બેસ્ટ કલેક્શન આજે તમારી સમક્ષ લઈને આવ્યા છીએ, જે કસબ જરીનું આખું કામ રહેવાનું છે અને ઓલ ઓવર ફ્લાવર પ્રિન્ટની આખી સાડી રહેવાની છે. આ તમે જોઈ શકો છો, આખો પીસ તમને ઝૂમ કરીને બતાવી દઈએ. એકદમ પચરંગી કલરની ડિઝાઇન રહેવાની છે, અંદર વાડીવેલો પ્રિન્ટ મળી જવાની છે અને નીચે તમને એકદમ યુનિક કસબની જરી મળી જવાની છે. આખો પીસ ઓપન કરીને જોઈ લઈએ અને એનું બ્લાઉઝ પીસ એકદમ યુનિક કોન્ટ્રાસ્ટ રહેવાનું છે, જે ગ્રીન કલરનું અને વર્ક પેનલ વાળું બ્લાઉઝ રહેવાનું છે. એકદમ રિઝનેબલ રેટ છે. જેમને બી ઓર્ડર કરવો છે જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લેજો, કલર બતાવી દઈએ. ઓપ્શનની વાત કરીએ તો આ તમે જોઈ શકો છો. આમાંથી કોઈ કલર તમને ગમે છે તો એનો સ્ક્રીનશોટ અમારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરો અને જો તમે રૂબરૂ અમારી શોપની વિઝિટ કરો છો ને તો સ્ક્રીનશોટ અવશ્ય પાડીને આવો, કેમ કે ઘણા બહેનો સ્ક્રીનશોટ ભૂલી જાય છે, મોબાઈલ ભૂલી જાય છે. તો અહીંયા તો ઘણી બધી નવી ડિઝાઇન હોય છે, જે ડિઝાઇન તમને પસંદ છે ને એનો સ્ક્રીનશોટ લેવાનું ભૂલશો નહીં અને તમે ઘરે બેઠા ફ્રી ઓફ શિપિંગમાં એક સાડી મેળવી શકો છો, એનો કોઈ ચાર્જિસ રહેવાનો નથી. તો અવશ્ય એકવાર અમારી શોપની વિઝિટ કરી લેજો અથવા ઓનલાઈન ઓર્ડર કરી દેજો. બન્યા રહેજો અમારા નેક્સ્ટ વિડીયોમાં. આવજો.